દાંતા તાલુકામાં બે અલગ અલગ જગ્યાએ સરકારી શાળાના બાળકો ફસાયા હોવાનો વિડીયો સામે આવ્યો છે.
દાંતા તાલુકાના બે અલગ અલગ જગ્યાના એક જ દિવસમાં બે સરકારી શાળાના બાળકો ફસાયાના વિડીયો સામે આવ્યા છે. દાંતા તાલુકાની નાની કુંવારસીના બાળકો પણ નદીના ભારે પ્રવાહમાંથી પસાર થતાના વિડીયો સામે આવ્યા છે. એક ગામથી બીજા ગામ બાળકો અભ્યાસ માટે જતા બાળકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દાંતા તાલુકાની નાની કુંવારસી ગામના લોકોએ જીવના જોખમે પ્રાથમિક શાળાના બાળકોને ઉપાડીને નદી પાર કરાવવી પડે છે. દાંતા તાલુકાની શાળાના બાળકો ચોમાસામાં જીવના જોખમે અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. અંતરિયાળ વિસ્તારના બાળકો દયનીય હાલતમાં અભ્યાસ કરવા મજબૂર બન્યા. દાંતા તાલુકાની એક જ દિવસની બે સરકારી શાળાના બાળકોના વિડીયો સામે આવતા સરકાર સામે સવાલો ઊભા થયા છે. તંત્ર મદદ માટે ન પહોંચતા લોકોએ જાતે જ રેસ્ક્યુ કર્યું. દાંતા તાલુકામાં સરકારી શાળામાં ભણતા બાળકો ચોમાસા દરમિયાન નદીમાં પાણી આવતા જીવના જોખમ મુકાય છે. બોરડિયાળા ગામના 50 બાળકો પણ શાળાથી ઘરે જતા ફસાયા હતા. તમામ 50 બાળકોને જીવના જોખમે રેસ્ક્યુ કરાયા હતા.